Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ શિયાળામાં ડબલ શક્તિ આપનાર એકદમ નવું vasanu અને જે લોકોને સ્પેશિયલ પગનો, કમરનો અને સાંધાનો દુખાવો થતો હોય તે બિલકુલ દૂર થઈ જાય છે. તો આ શિયાળાનું સ્પેશિયલ vasanu બનાવવા માટે આપણે આ રીતેનું એક પેન લઈશું, જેમાં આપણે 2 મોટી ચમચી જેટલું ઘી એડ કરીશું અને ઘીને એકદમ સરસ રીતે પહેલાં ગરમ થવા દેવાનું છે. ઘી સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 1/4 કપ જેટલો ગુંદ લીધો છે, તેને આપણે તળવાનો છે. તો આપણે આ રીતે 1-2 ગુંદના દાણા એડ કરી અને ચેક કરી લઈએ. ત્યારબાદ આ રીતે થોડો થોડો કરી અને આપણે ગુંદ એડ કરીશું અને ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે તેને એકદમ સરસ એવો કરકરો થાય ત્યાં સુધી તળવાનો છે. અને ગુંદ આ રીતે ફૂલીને મોટો થઈ જાય ત્યારબાદ આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. અને હવે સેમ આ જ રીતે આપણે જેટલો પણ ગુંદ લીધો છે તેને તળી અને તૈયાર કરી લઈએ. તો તમે જોઈ શકો છો આપણો બધો જ ગુંદ તળાઈ અને હવે તૈયાર થઈ ગયો છે. તો ફરી વખત આપણે સેમ પેનમાં અડધો કપ જેટલો રાગીનો લોટ લઈશું. આ vasanu સ્પેશિયલી આપણે રાગીના લોટનું બનાવીશું અને રાગીના લોટના બેનિફિટ્સ કેટલા થાય તે તો બધાને ખબર જ હોય છે, જેથી કરી અને પોસિબલ હોય તો આ રીતેનો રાગીનો લોટ એડ કરશો તો તમારું vasanu ખૂબ જ સરસ અને એકદમ healthy બની રહેશે. તો હવે આપણે લોટને એકદમ સરસ રીતે શેકી લેવાનો છે. ત્યારબાદ તેની સાથે જ આપણે અડધા કપ જેટલો ઘઉંનો લોટ એડ કરીશું. તમે જે ઘઉંનો કરકરો લોટ આવે તેનો પણ ઉપયોગ કરી શકો છો. હવે ઘઉંના લોટને રાગીના લોટ જોડે સરસ રીતે મિક્સ કરી અને તેને પણ આપણે શેકી લેવાનો છે. અને લોટને શેકતી વખતે જરૂર મુજબ આપણે થોડું થોડું કરી અને ઘી એડ કરીશું, જેથી કરી અને લોટ એકદમ સરસ રીતે શેકાઈ જશે. આ રીતે ઘી એડ કરી અને આપણે તેને મિક્સ કરતા જઈશું. તો તમે જોઈ શકો છો હજુ લોટ થોડો છૂટો લાગી રહ્યો છે. તો ફરી મેં અહીંયા 1 ચમચી જેટલું ઘી એડ કર્યું છે. ટોટલ આ vasanu બનાવવા માટે મેં 5 ચમચી ઘીનો ઉપયોગ કરેલો છે. તમે જેટલો પણ લોટ લીધો હોય તેના આધારે ઘી લઈ શકો છો. અને હવે આ રીતે આપણે તેને ચલાવતા જઈ અને એકદમ સરસ રીતે શેકી લઈશું. તો હવે તમે જોઈ શકો છો લોટ એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. આ સમયે હવે આપણે તેમાં 1/3 કપ જેટલું કોપરાનું છીણ એડ કરીશું. જો તમારે અડધા કપ જેટલું એડ કરવું હોય તો એટલું પણ એડ કરી શકો છો. અને હવે આપણે તેને પણ એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ.
તો તમે જોઈ શકો છો બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં 1 ચમચી જેટલો સૂંઠનો પાવડર એડ કરીશું અને જે ગુંદ તળી અને તૈયાર કરીને રાખ્યો છે તે પણ એડ કરી દઈએ. અને હવે આપણે ફરી વખત સ્પેચ્યુલાની મદદથી બધું મિક્સ કરી દઈએ. એક વખત બધું સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની છે. તો હવે બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ ઓફ કરી અને આપણે પેનને નીચે ઉતારી લઈશું. અને ત્યારબાદ હવે આપણે તેમાં 1 કપ જેટલો ગોળ એડ કરીશું. આ vasanu આપણે વધારે healthy બનાવવું છે એટલે આપણે તેમાં ખાંડ એડ નથી કરી રહ્યા. આ રીતે ગોળ એડ કરશું એટલે આ vasanu એકદમ સરસ એવું healthy બની રહેશે. અને આ vasanu કોઈ પણ બનાવી દે એ રીતે આપણે એકદમ સરળ રીતે બનાવ્યું છે, જેથી કરી અને ગોળની કોઈ પરફેક્ટ પાઈ બનાવવાની કે આપણે કોઈ જ ઝંઝટ નથી કરવાની. આ રીતે ગોળ એડ કરી અને આપણે તેને સરસ રીતે મિક્સ કરી દેવાનો છે. તો હવે તમે જોઈ શકો છો બધું એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે જો તમારે તેને ડાયરેક્ટ આ રીતે છૂટું vasanu રાખવું હોય અને ચમચીથી ખાવું હોય તો એ રીતે પણ કરી શકો છો, પરંતુ આજે આપણે તેના પીસીસ કરી શકીએ એ ફોર્મમાં રાખીશું. તો તેના માટે મેં અહીં એક આ રીતેની ચોકી લીધેલી છે, જેમાં નીચે બટર પેપર રાખેલું છે. અને આ રીતે આપણે તેને પહેલાં તો ઘીથી ગ્રીસ કરી દઈએ. ત્યારબાદ તૈયાર કરેલું vasanu આ રીતે આપણે ચોકીમાં એડ કરી અને આ રીતે થોડું પ્રેસ કરતા જઈશું. આ રીતે સ્પેચ્યુલાની મદદથી તેને પ્રેસ કરી અને સરખું કરી લઈએ, જેથી કરી અને આપણે જ્યારે તેના પીસીસ કરીએ ત્યારે એકદમ સરસ એવા બનશે. ત્યારબાદ હવે આપણે તેને 15થી 20 મિનિટ માટે સેટ થવા માટે મૂકીશું. તો તમે જોઈ શકો છો આપણું vasanu એકદમ સરસ રીતે સેટ થઈ ગયું છે. તો આ રીતે બટર પેપરની સાથે જ આપણે તેને બહાર કાઢી લઈએ અને ત્યારબાદ ચપ્પુની મદદથી જેવડી પણ સાઇઝના પીસીસ કરવા હોય એવડા આપણે તેને કટ કરી લઈશું. તો આપણું એકદમ ટેસ્ટી અને healthy vasanu બની અને એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. એક વખત બનાવી અને તમે તેને ઘણા લાંબા સમય સુધી સ્ટોર પણ કરી શકો છો. અરે જેટલા જ તેના બેનિફિટ્સ છે તે ખાવામાં એટલું જ સરસ એવું ટેસ્ટી પણ લાગે છે. તો આ શિયાળામાં હવે તમે આ રીતેનું healthy vasanu ઘરે જરૂરથી ટ્રાય કરજો અને બધા લોકોને આ વિડીયોની લિંક શેર કરજો, જેથી કરી અને બધા લોકો આ vasanu ઘરે બનાવી શકે. તો તમને પણ આ વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો અને ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. Thank you.